Hello guys, welcome to my new blog. તો અમારી પાછળ છે તે ઘેલો નદી. ઘેલો નદીમાં અત્યારે જોરદાર પાણી આવી ગયું છે અને પાણીનું પ્રમાણ વધતું જાય છે. હજી તમને દેખાડશું કેટલું પાણી આવ્યું છે નદીમાં. વિડીયોને છેલ્લે સુધી જોજો.
લે ઓ.
ભાગી ગઈ.
હવે
એ તમે તો માછલાને કાંઈ થાવું ન જોઈએ, આ ખાઈને ખાઈને ઉયું જાય, કંઈક કરો.
ઘડીકમાં કાંઈથી કાંઈ નહીં. પાણી સામું પાણી છે.
તોય એટલું બધું ડેન્જર કરે.
હા.
હા ઢીલા, હા ઢીલા.
પણ જરૂર છે <laughs> કે લોટ છે.
એવો જ છે.
છે.
જો મિત્રો, કૂતરા પણ પાણી જોઈ રહ્યા છે, કેટલું પાણી આવી ગયું છે. માણા તો પાણી જોવે છે પણ હર હર ગલુડિયા જોવે છે. અને આ જો બેઠું બેઠું કેવું મસ્તી કરી રહ્યું છે ગલુડિયું. એટલે ગલુડિયા પણ બહુ સરસ કાળા કાળા કૂતરા છે, મસ્તી કરી રહ્યા છે.
ઓલિપાના માછલાને બોલાવો ને મરાવો છો. માછલા આવે ને ઓલું ખાઈ જાય.
અહીંયા નીકળશે જો.
હે.
હા જો, પગ હલાવે છે. ના ના, કંઈક તો નીકળશે. હા, કંઈક થશે.
ક્યાં ગયો? ખોવાઈ ગયો. હા, નીકળ્યા નીકળ્યા નીકળ્યા.
હા, નીકળે નીકળે જો, નકરી ડાય મારે છે.
એક એક જ છે. હા, તો મિત્રો તમે જોઈ શકો છો, જોરદાર પાણી આવી રહ્યું છે અત્યારે અમારી ઘેલો નદીમાં. ઉપરના ગામડાઓમાંથી પાણી છોડી મૂક્યું છે અને જોરદાર પાણી અત્યારે અમારી ઘેલો નદીમાં આવ્યું છે.
અત્યારે વલભીપુરના બ્રિજનું કામ ચાલુ છે, એટલા માટે આ ડાયવર્ઝન બનાવ્યું છે.